શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ ખૂબ જ સરાહનીય કામગીરી કરી. તેમણે લાંચ માંગવાને લઈને આઉટસોર્સિંગથી કામ કરનારા ક્લાર્કને સસ્પેન્ડ કરી દીધા. સાહેબ, ખૂબ જ સારી વાત છે, તમે એક્ટિવ થઈ ગયા છો ત્યારે હવે લોકોની આશાઓ જાગી છે. તો સાહેબ, તમારા પોતાના વિસ્તારમાં એક સ્કૂલ છે જ્યાં કોઈ પણ કાયમી શિક્ષક નથી અને TET-TATના ઉમેદવારો તમારી ઓફિસની બહાર રોજે રોજ ધરણા કરી રહ્યા છે, ત્યાં પણ થોડું ધ્યાન આપજો સાહેબ. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat માં યુવાનો હોય, બાળકો હોય, વાલીઓ હોય કે પછી કોઈ પણ વર્ગ હોય, એક જ બુમરાડ છે કે શિક્ષણ મોંઘું થઈ ગયું છે. હોય જ ને, કારણ કે સરકારને પ્રાઇવેટ કંપનીઓને કામ આપવા આઉટસોર્સિંગથી કર્મચારીઓ મંગાવવા છે, ભરતી કરવી નથી અને આવા કર્મચારીઓનો પગાર વચ્ચેથી જ કપાઈ જાય છે. ત્યારે આવા કર્મચારીઓ ભ્રષ્ટાચાર તો કરવાના જ, અને પાછા કર્મચારીઓ સાથે ભ્રષ્ટાચાર આચરવામાં અધિકારીઓની પણ સંડોવણી હોય જ. તો આવો એક કિસ્સો સામે આવ્યો છે. કેશોદની બીસીએ કોલેજની મંજૂરી માટે લાખો રૂપિયા માંગનારા ક્લાર્કને ચાલુ મીટિંગે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. મંત્રી પાનશેરિયાએ ઉપસચિવ પરમારને ચાલુ મીટિંગમાં દોડાવ્યા અને સસ્પેન્શન લેટર પર સહી કરી દીધી. આ ક્લાર્કને કોલેજના ટ્રસ્ટીને વોટ્સઅપ કોલ કરીને પૈસાની માંગણી કરી હતી, જેની ફરિયાદ સીધી શિક્ષણ મંત્રીને કરવામાં આવી. શિક્ષણ મંત્રીએ પગલાં લીધા પણ ખરા, ક્લાર્કને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. તો અહીં સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આઉટસોર્સિંગથી કામ કરતા ક્લાર્ક કક્ષાના કર્મચારીની લાખો રૂપિયા માંગવાની હિંમત ચાલે કેમ? આ ક્લાર્કે લાખો રૂપિયા માંગ્યા તો તેની ભાગીદારીમાં મોટા અધિકારીઓ કોણ કોણ છે તે પણ એક અહીં સવાલ ઊભો થઈ રહ્યો છે. આઉટસોર્સિંગ કર્મચારી પાછળ કોણ કોણ છે તેની તપાસ પર પણ હવે બધાની નજર રહેશે, કારણ કે શિક્ષણ મંત્રીએ ક્લાર્કને તો ફરજ પરથી છૂટા કરી દીધા, પરંતુ અધિકારીઓનું શું જેની રહેમ નજર હેઠળ આવા ક્લાર્કની આટલી હિંમત થઈ?
Pansheriya સાહેબ, તમે ખૂબ જ સારું કામ કર્યું, આ ક્લાર્કને સસ્પેન્ડ કરી દીધા. એક આ ક્લાર્ક તો આઉટસોર્સિંગ સ્ટાફનો હતો સાહેબ. તમે તપાસ તમારા વિભાગમાં કરો કે કયા અધિકારીઓની રહેમ નજર હેઠળ આ ક્લાર્કે લાંચની માંગણી કરી. ખેર, તમે જે કામ કર્યું તેની માટે આખું Gujarat તમારું આભારી છે સાહેબ, પરંતુ તમારા પોતાના વિસ્તારમાં શાળાની જે હાલત છે તેની પર પણ એકવાર નજર કરજો. ત્યાં કોઈ પણ કાયમી શિક્ષક નથી. તે શાળાની શું દશા છે? તે શાળામાં માત્ર એક જ ઓરડો છે અને એક જ ઓરડામાં પ્રિન્સિપલની ઓફિસ અને બાળકોને બેસાડવામાં આવે છે. કાયમી શિક્ષણ તો નથી જ. અને તમારી ઓફિસની બહાર જે TET-TATના લાચાર ઉમેદવારો વારંવાર પોતાની રજૂઆતો લઈને આવે છે સાહેબ, તેમને પણ એકવાર સાંભળી લો. જે રીતે પોલીસ અધિકારીઓ તેમની સાથે વર્તન કરે છે, તેમને રોડ ઉપર ઢસેડવામાં આવે છે, મહિલા ઉમેદવારો સાથે ગેરવર્તણૂક કરવામાં આવે છે, જે રીતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબ તેમની સાથે અસભ્યતાથી વાતો કરે છે સાહેબ, ત્યાં પણ તમારું ધ્યાન દોરજો, કારણ કે આ TET-TATના ઉમેદવારોને તમારાથી ઘણી આશાઓ છે. અને હવે જ્યારે તમે આ ક્લાર્કને સસ્પેન્ડ કર્યા છે ત્યારે તો આ ઉમેદવારોની આશાઓ ઘણી જાગી ગઈ છે. ખેર, આ ઉમેદવારોને નિરાશા ના આપતા સાહેબ. તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે? તમે આ શિક્ષણ મંત્રીને શું કહેવા માંગશો, જેના પોતાના વિસ્તારમાં શાળા તો છે પરંતુ એ શાળાની શું દુર્દશા છે, તે શાળામાં શિક્ષક કાયમી નથી કોઈ પણ, તે શિક્ષણ મંત્રીને તમે શું કહેવા માંગો છો તે કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.